અલા બકરી નું શું છે? બકરી વિડીયો ઉતારવાનો છે આપણે. ચલો.
કેવો રહ્યો કે મહા અરે મહાકુંભ કેવું હતું ત્યાં જઈને તમે શું ફિલિંગ કર્યું?
હા, જો આપણે સૌથી પહેલા તો હું તમને કહું કે હું ચાર દિવસની હતી ને, તો અત્યારે જે મહાકુંભ જે થાય છે તે મહાકુંભમાં હું ગયેલી હતી અને આપણે ત્યાંથી હું અને આપણા મૈત્રી મેડમ પણ મહાકુંભમાં જઈને આવ્યા. એટલે જ મહાકુંભનો અનુભવ કેવો રહ્યો તે મારે તમને જણાવવું છે. તો સૌથી પહેલાં તો કુંભ, બરાબર? તો આપણા હિન્દુ ધર્મમાં વેદો અને પુરાણોમાં જ્યારે સમુદ્ર મંથન થયેલું તો સમુદ્ર મંથનમાંથી ઘણા બધા રત્નો નીકળેલા, અમૂલ્ય રત્નો અને કિંમતી ચીજ વસ્તુઓ નીકળેલી, જેમાંથી હળાહળ વિષ પણ નીકળેલું અને એ વિષ આપણા શંકર ભગવાને ધારણ કરેલું અને એમનું ગળું લીલું થઈ ગયેલું, એટલે આપણે એમને નીલકંઠ કહીએ છીએ. તો સૌથી છેલ્લે એ સમુદ્રનું મંથન કર્યું એટલે છાશ કેવી વલોવે, એવી રીતે સમુદ્રને વલોવ્યો ને છાશ વલોવે તો એની અંદરથી કેવું માખણ નીકળે, એવી રીતે સમુદ્રની અંદરથી જુદા જુદા કિંમતી ચીજ વસ્તુઓ, જુદા જુદા રત્નો, કામધેનુ ગાય, એક ઉચ્ચિક શ્રવા નામનો ઘોડો, પછી માતાજી લક્ષ્મી માતાજી, પછી ઐરાવત, પછી શંખ, આવું બધું ઘણું બધું નીકળેલું એની અંદરથી. અને એમાંથી એક અમૃત કળશ પણ નીકળેલો, એટલે કે જેની અંદર અમૃત હોય એવો એક ઘડો, એવો એક કુંભ, એ પણ એની અંદર નીકળેલો. એ અમૃત આપણે પીએ ને એટલે આપણે અમર થઈ જઈએ, આપણું મૃત્યુ થાય નહીં, બરાબર? તો એ અમૃત પીવા માટે પછી દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલુ થઈ ગયું. દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલુ થઈ ગયું અને જે દેવરાજ ઇન્દ્ર ખરા, ઇન્દ્ર એનો છોકરો, એનો છોકરાનું નામ જયંત, એ જયંત દાનવોથી બચાવવા માટે એ અમૃત કળશ લઈને એ ભાગ્યો. એ ભાગે ગરુડ ઉપર બેઠો, એ ગરુડ ઉપર એ ભાગે, એની પાછળ બધા દાનવો ભાગે. આવું બાર દિવસ ચાલ્યું. આવું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું? બાર દિવસ. અને આ બાર દિવસના યુદ્ધમાં ચાર અમૃતના ટીપા આપણા પૃથ્વી ઉપર પડ્યા. કેટલા? ચાર અમૃતના ટીપા આપણા પૃથ્વી ઉપર પડ્યા. એક પ્રયાગરાજ, એક હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ ચાર જગ્યાએ અમૃતના ટીપા પડ્યા અને આ ચાર જગ્યાએ ત્યારબાદ કુંભ મેળાનું આયોજન થાય. એવું કહે કે આ પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. તો પ્રયાગરાજ છે ત્યાં ત્રિવેણી સંગમ છે, હરિદ્વાર એ ગંગા કિનારે આવેલું છે, નાસિક એ ગોદાવરીના કિનારે આવેલું છે અને ઉજ્જૈન એ ક્ષિપ્રા નદીના કિનારે આવેલું છે. એટલે ત્યાંની જે નદી જે છે, આપણને ખબર એક પાણીની અંદર આપણે કઈ વસ્તુ નાખીએ એટલે એ પાણીની અંદર એ વસ્તુ સમાઈ જાય, ઓગળી જાય, બરાબર? અને પાણીની અંદર એના ગુણો આવી જાય. એટલે એવું કહેવાય છે કે આ ચાર નદીઓમાં અમુક નક્ષત્ર હોય એ સમયે જો સ્નાન કરવામાં આવે તો અમૃત સ્નાન કરેલું હોય એવું માનવામાં આવે છે. એટલે આ ચાર નદીઓમાં એ અમૃત જે ટીપા હતા તે આ ચાર નદીઓમાં પડીને એમાં ભળી ગયા. એટલે દર ચાર વર્ષે આ ચાર નગરીઓમાં કુંભ મેળો ભરાય છે, બરાબર? પ્રયાગરાજમાં પ્રયાગરાજમાં છ વર્ષે અર્ધ કુંભ ભરાય અને બાર વર્ષે પૂર્ણ કુંભ ભરાય. અને આવા બાર વર્ષે બાર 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 એવા બાર વખત આવે, એટલે બાર ગુણ્યા બાર કેટલા થાય? બાર ગુણ્યા બાર ચોવીસ થાય. એકસો ને ચુમ્માલીસ. બારનો વર્ગ કેટલો? એકસો ને ચુમ્માલીસ. તો એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ ભરાય. મહાકુંભ કેટલા વર્ષે ભરાય? એકસો ને ચુમ્માલીસ વર્ષે. તો એકસો ચુમ્માલીસ વર્ષે જે મહાકુંભ ભરાય તેનું આયોજન અત્યારે ત્યાં પ્રયાગરાજમાં હતું અને હું એકસો ચુમ્માલીસના મહાકુંભવાળા આયોજનમાં હું ગયેલી હતી. અને ત્યાં હજારોની, લાખોની, કરોડોની સંખ્યામાં લોકો આવે, કરોડોની સંખ્યામાં. આપણા જીતાલી ગામ કરતાં પણ આપણા જીતાલી જેવા ત્રણેક ગામ કદાચ હોય એની એટલું મોટું એક મોટું પરિસર, મોટું મેદાન, અને એની અંદર એટલા બધા ટેન્ટ લાગેલા, એટલા બધા તંબુ લાગેલા, બધા આખા દેશમાંના જુદા જુદા રાજ્યના, આખા દેશના જુદા જુદા રાજ્યના જેટલા પણ સાધુ સંતો, મહંતો, બરાબર, સિદ્ધ પુરુષો, સિદ્ધ સંન્યાસીઓ, કિન્નરો, એ બધા પોતપોતાના આવે અને ત્યાં ભજન કીર્તન, પછી પૂજાપાઠ અને આ બધું કરે, લોકોને જ્ઞાન આપે.
અહીં ચીપકાવી બ્રહ્મપુત્ર.
એટલે ત્યાં ટૂંકમાં એક સંમેલન જેવું થાય અને એ સંમેલનમાં આપણી ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો આપણને ત્યાં ઝાંખી કરાવવામાં આવે. દેશ વિદેશના એટલા બધા સાધુ સંતો, અને આ જે સાધુ સંતો છે ને તેના જુદા જુદા, આપણે કેવું કે આપણી પ્રાથમિક શાળા જીતાલી, પછી પ્રાથમિક શાળા સેનપુર, પ્રાથમિક શાળા ડઢાલ, એ રીતે આ સાધુ સંતોના પણ છે ને જુદા જુદા અખાડા હોય, બરાબર, સમૂહ હોય. તો એક અખાડો, એક જૂના અખાડા, પછી આવા હું તમને ચાર પાંચ નામ કેમ, એમ તો કેટલા લગભગ ચોત્રીસ, હે હા, મુખ્ય તેર અખાડા, એ સિવાયના બીજા નાના નાના થઈને કંઈ પાંત્રીસ એક જેટલા અખાડા હતા ત્યાં, અને બધાના ત્યાં ટેન્ટ લાગેલા હતા. આ મેઇન તેર અખાડા હતા, એમાંથી ચારેકના ચાર પાંચના જે મને નામ યાદ છે તે હું તમને કહું. એક કે જૂના જૂના અખાડા, પછી નિર્મલ અખાડા, નિર્મોહી અખાડા, પંચાયતી અખાડા, આ બધા જુદા જુદા અખાડાઓના નામ છે. અને જે મુખ્ય તિથિ ખરી એમાં એક મકર સંક્રાંતિ, ત્યાર પછી મૌની અમાવસ્યા, વસંત પંચમી, શિવરાત્રિ અને માઘ પૂર્ણિમા. હવે માઘ પૂર્ણિમા આવશે. એમ છ કઈ અમૃત સ્નાન હોય એને શાહી સ્નાન કહેવાય. એમાં આજે અખાડાના જે સાધુઓ ખરા ને એ સૌ પ્રથમ એમાં નાગા સાધુઓ આવે, તો પહેલું સ્નાન નાગા સાધુઓ કરે અને ત્યાર પછી આ જુદા જુદા અખાડાઓના વારા પડેલા હોય, એ લોકો શાહી સવારી લઈને આવે. એમાં એ લોકોનો રથ શણગારેલા હોય, ટેમ્પા કે ટ્રેક્ટર કે જેમાં આવે તેમાં એમ એટલું સરસ શણગારીને પોતાની કૃતિઓ અને કરતબો કરતાં કરતાં ત્રિશૂલ ફેરવતા, તલવાર ફેરવતા, આવું બધું કરતબો કરતા, ડમરું વગાડતા, જુદા નાચતા નાચતા આવે. અને ત્યાર પછી એક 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 કરીને એ લોકો એમાં જે ચાર કે છ જે મુખ્ય સ્નાન છે તેમાં પહેલાં આ લોકો સ્નાન કરે અને ત્યાર પછી સામાન્ય લોકો માટે એ સ્નાન અલગથી કરવામાં આવે છે. અને આ આ જે સાધુઓ સંન્યાસીઓ ખરા ને તો એ પણ એમ હું એવું કહું કે લાખોની સંખ્યામાં હશે એમ, લાખોની સંખ્યામાં, બરાબર. એટલે એટલું સરસ ત્યાં આધ્યાત્મિકતાનો આપણને અનુભવ થાય. આપણને એવું થાય કે આટલી મોટી ભીડમાં કે આટલે બધે દૂર આટલું બધું ચાલીને આપણે શું કરવાનું એમ હું પણ ત્યાં જઈને ચાલ્યા પછી હો આપણને એમ જોઈએ ને તો કે આપણને એવું થાય કે આ આપણી ભારતીય સંસ્કૃતિ આટલી બધી છે એમ. એક સાધુ હતા તે કંઈ બાર વર્ષથી આવી રીતે બેઠા જ નથી એમ, બાર વર્ષથી બેઠા જ નથી, ઊભા ને ઊભા જ હતા. એટલે કેટલા સિદ્ધ પુરુષ, આપણે ઊભા ને ઊભા રહીએ તો થાકી જઈએ, બરાબર. એટલે આવા પછી એક જણ હતા તો એમણે એમના માથા ઉપર રુદ્રાક્ષનું શિવલિંગ બનાવેલું હતું. એ વર્ષોથી એમ કે એમના માથા ઉપર આ રુદ્રાક્ષનું શિવલિંગ છે જ તો કેટલા વર્ષોથી એમ, આખો રુદ્રાક્ષનું ટોપી જેવું એમ મોટું ને એટલું બધું વજન હશે એનું એમ. પછી એ લોકોના જે ટેન્ટ લગાવેલા હોય તેમાં એ લોકો યજ્ઞ કરે તો હજારો યજ્ઞ વેદી, હજારો યજ્ઞ વેદી એમ ત્યાં હતી. એટલે આવું બધું જોવાનો ખરેખર એક અદ્ભુત લહાવો હતો. મને પણ બહુ મજા આવી, થાકી તો ગયા પણ મજા બહુ આવી એમ. ને એમ એવું થયું કે ખરેખર આ અવસર જો આજે મળ્યો છે મને તો ચૂકવું નહીં જોઈએ. ને મેઇન વસ્તુ પ્રયાગરાજ જે છે ત્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે, ગંગા, યમુના અને સરસ્વતી. એમાં સરસ્વતી ગુપ્ત સરસ્વતી છે. ગંગા, યમુના, ગંગાનું પાણી લીલા કલરનું ચોખ્ખું અને યમુના થોડી ભૂખરા કલર જેવી છે, બરાબર. ગંગા અને યમુના જે ત્રિવેણી સંગમ જે છે ત્યાં, તો ત્યાં અમૃત સ્નાનનું ખૂબ મહત્વ છે. અને ત્યાં જવા માટે જુદા જુદા સેક્ટર કઈ સેક્ટર બનાવેલા, એ સેક્ટરની સંખ્યા પણ ચોત્રીસ ચોવીસ સેક્ટર, એમાં એ જુદા જુદા સેક્ટરને ગંગા નદી પર પણ પીપા પુલ બનાવેલા, લગભગ આડત્રીસ અઢાર કે ઓગણીસ પીપા પુલ હતા અને એ પુલ ક્રોસ કરીને અવર જવર લોકો કરી શકે. ને આટલી બધી ભીડ એટલે ખૂબ મોટું આયોજન. એમ એમ આપણે કહીએ કે વિશ્વનું સૌથી મોટું આયોજન, વિશ્વનો સૌથી મોટો મેળો ને વિશ્વનું સૌથી મોટું આયોજન કહીએ તો આપણે ખોટું નથી કહેતા. અને મૌની અમાવસ્યા જે છે ને એ તો વિશ્વનો, એ દિવસે તો ત્યાં લગભગ તેર કરોડ જેટલી પબ્લિક હતી. કેટલી? તેર કરોડ. અને આ વિશ્વ રેકોર્ડ છે, આ રેકોર્ડ કોઈ દિવસ તૂટવાનો પણ નથી. આટલા બધા લોકો એક જગ્યાએ ભેગા થાય આધ્યાત્મિક માટે, ધર્મ માટે એક જગ્યાએ ભેગા થાય એવું ક્યારેય કોઈ જગ્યાએ બનવાનું પણ નથી એમ. એટલે આ તો એક વર્લ્ડ રેકોર્ડ છે. એટલે બહુ સરસ ત્યાં ગયા, ત્રિવેણીમાં સ્નાન કર્યું, એનો લહાવો લીધો, બધા માટે પ્રાર્થના પણ કરી ડૂબકી લગાવતા જઈને, અને બધા માટે ગંગા માતાને પ્રાર્થના પણ કરી કે છોકરાઓના મસ્તિષ્કમાં સરસ્વતી માતા બિરાજમાન કરે અને એ લોકો પ્રગતિ કરે, બરાબર, મારો શાળા પરિવાર પણ પ્રગતિ કરે, સ્વસ્થ રહે એવી પ્રાર્થના પણ કરી. અને ત્યાં ઠંડી બહુ, એટલે સ્નાન કરીને અમે ગંગા કિનારે બેઠા માતાજીની ગોદમાં, તો નાક લાલ લાલ થઈ ગયું ને આંગળીના ટેરવા થીજાઈ ગયા, એટલી બધી ઠંડી ભયંકર એમ. પછી બધા અખાડા ફર્યા, બધા અખાડામાં સાધુ સંન્યાસીઓના દર્શન કર્યા, માર્ગદર્શન મેળવ્યું કે આમાં આ આ અખાડો છે એ કિન્નર અખાડો હતો. એમાં કિન્નર અખાડામાં જે કિન્નર લોકો આવે એ લોકોનો આખો સમુદાય ત્યાં રહેતો હતો અને ત્યાં એ લોકો માર્ગદર્શન એ એ પણ બધાને દર્શન આપે અને આશીર્વાદ આપતા હતા. એટલે આવા જુદા જુદા અખાડાઓ હતા. તો કુંભ એક આધ્યાત્મિક અનુભવ મારો બહુ સરસ રહ્યો અને જેને પણ જીવનમાં કદાચ આ તક મળે તો એણે આ જવું જોઈએ. આમાં કોઈએ ભાઈ હું થાકી જાઉં કે હું ન મારાથી ન ચલાય એવું વિચારવું ન જોઈએ, હિંમત રાખીને ત્યાં જવું જોઈએ અને આ આધ્યાત્મિક અનુભવ લેવો જોઈએ. આ કુંભ સિવાય એક કાશી વિશ્વનાથના મંદિરે પણ અમે ગયેલા, વારાણસી કાશી. કાશી એ આપણા ભારત દેશની સૌથી પ્રાચીન નગરી છે. સૌથી પ્રાચીન નગર એ કાશી છે અને તે પણ ગંગા કિનારે આવેલું છે. એવું કહેવાય કે સુરતનું જમણ અને કાશીનું મરણ, એટલે ત્યાંનો જે મરણ હોય ત્યાં એ જ એવું કહે ને કે મૃત્યુ પામે એટલે યમરાજ લેવા આવે પાડા પર બેસીને, બરાબર? તો ત્યાં યમરાજનું શાસન નથી, યમરાજનું ત્યાં કંઈ ચાલે નહીં, ત્યાં ભગવાન ભોળેનાથનું ચાલે. એટલે ત્યાં જો મૃત્યુ પામે તો સીધો જ મોક્ષ મળે. આપણને કોઈ જગ્યાએ વચ્ચે યમરાજ લઈ જાય ને આગ પર ચલાવે ને ઠંડા બરફ પર હુવાડે ને એ બધું આવે નહીં.
હા, મણિકર્ણિકા ઘાટ છે ત્યાં, કાશીનો મણિકર્ણિકા. ત્યાં એ ત્યાં એવું છે કે ત્યાં મહાસ્મશાન કહેવાય એને, મહાસ્મશાન. એક પણ દિવસ એવું ન થાય કે ત્યાં કોઈને બાળવા માટે ન લાવે. એ કા એ ઘાટ ચાલુ ને ચાલુ જ રહે. ત્યાંનું સ્મશાન સળગેલું ને સળગેલું ગરમ જ રહે, બંધ નહીં થાય. ને બીજો એક ત્યાં હરિશ્ચંદ્ર ઘાટ હતો. તો આપણને રાજા હરિશ્ચંદ્રની કથા ખબર છે કે એના છોકરાને બાળવામાં એણે સ્મશાનમાં નોકરી કરેલી અને એના છોકરાને બાળવા માટે એ ત્યાં લઈ ગયેલા. તો ત્યાંનો ઘાટ પણ છે હરિશ્ચંદ્ર, રાજા હરિશ્ચંદ્ર ઘાટ. એક આપણા નરેન્દ્ર મોદીએ હમણાં બનાવડાવેલો, એને નમો ઘાટ પણ કહેવામાં આવે છે. હા, અને એ નમો ઘાટ પરથી સીધા જ આપણે કાશી વિશ્વનાથના દર્શન આપણે કરી શકીએ છીએ. નાવડીમાં બેસીને નમો ઘાટ ઉપર ઉતરીને કાશી વિશ્વનાથના મંદિરે જવાય. એ સિવાય બીજો એક ત્યાં નારદ ઘાટ પણ હતો. એવું કહે કે નારદ ઘાટ છે ને, ત્યાં જો આપણે નહીએ તો ત્યાં એમ કે હસબન્ડ અને વાઈફ એટલે પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય. હા, એવું કે ત્યાં નારદ ઘાટ હતો, નારદ ઘાટ. તો હસબન્ડ અને વાઈફ વચ્ચે ઝઘડો થાય એ ઘાટ ઉપર નાહી તો એમ. એ સિવાય બીજા ઘણા બધા ઘાટ હતા. અને એક ઝૂકેલું મંદિર હતું, એ છ મહિના પાણીમાં રહે અને છ મહિના બહાર. એને કરવટે કરવટ કાશી કહેવાય, એને કરવટ કાશી કહેવાય. અને તે ઝૂકેલું હતું, એટલે એ પણ એક બહુ સરસ હતું. ત્યાર પછી ગંગા આરતીનો લાવો લીધો.
જ્ઞાનવાપી મસ્જિદ.
જ્ઞાનવાપી મસ્જિદ, એ તો હા, જ્ઞાનવ્યાપી મસ્જિદ પણ હતી. બીજી એક વસ્તુ કે ગંગા આરતીનો લાભ લીધો, તો ગંગા આરતીનો લાભ એ ખરેખર બહુ અદ્ભુત, બહુ એટલે બહુ જ. એવી આરતી તો મેં ક્યાંય જોઈ જ નથી, આજ દિન સુધી એવી આરતી નથી જોઈ. એટલે એ ગંગા આરતીનો, જો કાશી જાઓ ને તો તમે કદાચ કઈ વસ્તુ એમ રહી જાય તો કંઈ નહીં, પણ ગંગા આરતી જે હોય તે સમય સાચવીને આરતીનો લાભ સો ટકા લેજો. ભવિષ્યમાં જ કોઈને પણ જવાનું થાય તો સવારની અને સાંજની એ આરતી બેમાંથી કોઈ પણ એક ટાઈમની આરતીનો લાભ તમારે લેવો જોઈએ. મને એવું લાગે બહુ સરસ ગંગા આરતી. અને બોટમાં બેસાડીને બધા ઘાટના દર્શન કરાવે. ત્યાર પછી ત્યાં એક કાલભૈરવનું મંદિર છે. પછી આપણા એકાવન શક્તિપીઠો છે, તેમાંથી એક કમલાક્ષી શક્તિપીઠ ત્યાં છે માતાનું. અને એવું કહે છે કે માતાનું મુખ ત્યાં પડેલું, જે વિષ્ણુ ભગવાને માતા સતીના જે એકાવન ભાગ કરેલા એમાંથી માતાનું મુખ જે છે તે ત્યાં પડેલું એમ. અને ત્યાં ત્યાંનો શક્તિપીઠ છે. કાશી વિશ્વનાથ મંદિર એવું કહે કે બંધ થાય એટલે ત્યાંના જે શંકર ભગવાન ખરા એ આ મંદિરે આવે માતાજી પાસે કાયમી, એવી ત્યાંની માન્યતા છે. અને ત્યાંના ત્યાં મેં જોયું એટલી બધી સંસ્કૃત વિદ્યાલયો હતી, કોલેજો, સંસ્કૃતની કોલેજો. એટલે એવું કહે ને કે કાશી થઈને પંડિત થવાય તો આજે બ્રાહ્મણનું જે ભણવાનું આવે, બ્રાહ્મણ લોકો આપણા ઘેરે પૂજા કરાવવા આવે, કેવા શ્લોક બોલે, આપણને સમજવું નહીં પડે. હા, એ બધા શ્લોકો કાશી એ લોકો ત્યાં કોલેજ ચાલે આ બ્રાહ્મણનું ભણવાની, અને એટલી બધી સંસ્કૃત વિદ્યાલયો હતી ત્યાં. એટલે ત્યાંનું શિક્ષણ, સંસ્કૃત માટેનું શિક્ષણ એ એનું આગવું મહત્ત્વ છે. બીજી એક વસ્તુ કે કાશીની ગલીઓ, આપણે જૂના ભરૂચમાં તો તમે ગયા હોય તો કેવી સાંકડી સાંકડી, એ રીતે કાશીની ગલીઓ પણ બહુ સાંકડી અને એકદમ પ્રાચીન નગર, એટલે બહુ જૂનું બાંધકામ, હજારો આદિ અનાદિકાળથી છે. ને એવું કહે કે આખું કાશી છે તે કાશી જે છે તે ભગવાન ત્રિશુલના, શંકર ભગવાનના ત્રિશુલ ઉપર છે કાશી. કાશી જે છે શંકર ભગવાનના ત્રિશુલ ઉપર છે. એટલે આ બધા ત્યાંના લોકો ધાર્મિક, ત્યાં ગલીએ ગલીએ મંદિરો, ગલીએ ગલીએ પૂજાપાઠ, ગલીએ ગલીએ જ્યોતિષીઓ, અને દર બીજો માણસ આપણને પંડિત ત્યાં મળે પૂજાપાઠ કરાવવાવાળો. બીજું એક કે કાશીમાં છે ને તે ચાટ, ચાટ બહુ ફાઇન મળે, જુદી જુદા પ્રકારની, એટલી મસ્ત. મેં લગભગ ત્રણેક ચા જેટલી ચાટ તો મેં ખાધી, થોડા થોડી વખતે ટેસ્ટ કર્યા ત્યાંના. ત્યાંની જઈએ એટલે વાનગીઓ પણ આપણે ટેસ્ટ કરવી જોઈએ, એટલે ત્યાંની ચાટ સરસ હતી. બીજું એક ત્યાંનો એક મલાઈયો, એ બહુ ફેમસ છે. આખું દૂધની ઉપર મલાઈ જે આવે ને, આખો મલાઈનો ગોળો જ આવે અને એ ખાવાનો, એ મલાઈઓ પણ બહુ ફેમસ છે. બીજું કે આપણે ત્યાં કેવી ચાની ટપરીઓ, એટલે ત્યાં દૂધની ટપરીઓ, એટલે બધા દૂધ પીવે કેસરવાળું, બરાબર ને વેચે પણ. એટલે અમે પણ બે ત્રણ ગ્લાસ દૂધ ગરમ ગરમ મસ્ત પીધું, થાક ઉતરી જાય. બીજું એક વસ્તુ કે ત્યાં છે ને તે પ્લાસ્ટિકના ગ્લાસમાં ચા નહીં મળે, ત્યાં કુલડીમાં ચા મળે. કુલડી જે આવે ને કુલડીમાં, એટલે એક ઇકો ફ્રેન્ડલી પણ હતું, એટલે એ પણ મને ગમ્યું કે આ વસ્તુ પણ સારી છે. એટલે આ બધી વસ્તુઓ ઘણી બધી ત્યાં જોવા મળી અને કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન પણ કર્યા. કુંભને લીધે ત્યાં બહુ ભીડ હતી, એટલે અમુક સેક્ટર, અમુક ભાગ બંધ કરેલા હતા, અમુક ગેટ બંધ કરેલા હતા, અમુક ગેટથી જવા દે તો ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કિલોમીટરની લાઈન, બાર બાર ને તેર તેર કિલોમીટરની પણ લાઈન હોય, તો તેમાં ઊભા રહીને પછી એ આવી રીતે દર્શન કર્યા અને એક સરસ લ્હાવો લીધો. અને એ સિવાય અયોધ્યા નવ નિર્માણ પામેલ રામ મંદિર છે, ત્યાંના પણ દર્શન કર્યા. તે દર્શન તો બહુ સરસ થયા, કારણ કે અમારી સાથે સિનિયર સિટીઝન હતા, તો ત્યાં વ્હીલચેરવાળું ચાલુ હતું, તો સિનિયર સિટીઝનને વ્હીલચેર પર બેસાડ્યા, અમે વ્હીલચેર લઈ લીધી અને છેક મંદિરની મૂર્તિ ખરી ત્યાં સુધી જઈને દર્શન કર્યા. ત્યાર પછી ત્યાં એક હનુમાન ગઢી છે, એ એવું કહે કે સાક્ષાત હનુમાનજી મંદિર ત્યાં બિરા હનુમાનજી ત્યાં આવે છે હનુમાન ગઢીએ અયોધ્યા. તો અયોધ્યા પણ હનુમાન ગઢીના દર્શન કર્યા. સરયુ ઘાટ બંધ થઈ ગયેલો એટલે સરયુ ઘાટ જોવાની ના પાડી. અયોધ્યા સરયુ નદીના કિનારે આવેલું છે, તો એ સરયુ ઘાટ અમારે જોવાનું થોડો ચૂકી ગયા, કારણ કે અમે મોડું થઈ ગયું એટલે એ ઘાટ બંધ થઈ ગયેલો હતો એમ. એટલે સરયુ ઘાટના દર્શન કર્યા. દશરથ મહેલ હતો ત્યાં, ત્યાં ભગવાન રામજી ઠુમક ઠુમક પેલા પગમાં અને કમર ઉપર કમર પટ્ટો અને પગમાં ઝાંઝર પહેરીને જે રમતા હતા, ચાલતા હતા, તે આખો ત્યાં ઇતિહાસ લખેલો છે. એટલે અયોધ્યા પણ બહુ મજા આવી અને જોવાનું અયોધ્યાનું મંદિર પણ જોવા જેવું છે. અયોધ્યા પણ અત્યારે બધું બાંધકામ ત્યાં ચાલે છે ને ભીડ બહુ છે, કુંભને લીધે ભીડ બહુ છે. કદાચ સામાન્ય દિવસે જાઓ તો આટલી બધી લાઈનો ન હોય અને આપણે આરામથી દર્શન પણ, બધા જ ગેટ ખોલેલા હોય તો આરામથી દર્શન પણ કરી શકીએ. એટલે અયોધ્યા, કાશી અને ત્રિવેણીમાં નાહવાનું કુંભ, આ ત્રણ જગ્યાનો એક સરસ મજાનો અનુભવ અમે કર્યો અને ખરેખર મજા આવી. આવો અનુભવ જિંદગીમાં જેને પણ મળે તો તેણે કરવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.